જો તમારો જન્મ ઓગણીસો નેવું પહેલાં થયો હશે તો તમારા માટે આ સમાચાર ખાસ છે, કારણ કે આ સમાચાર તમને તમારા બાળપણના દિવસો ચોક્કસ યાદ અપાવશે. તો આવો જોઈએ શું મહત્વ છે આ સમાચારનું. પતંગનો તહેવાર એટલે ઉત્તરાયણ. બાળકોના સૌથી પ્રિય તહેવારમાં એક ઉત્તરાયણના તહેવારની ઉજવણી આમ તો ચૌદ જાન્યુઆરીના થાય છે, પરંતુ દિવાળી પૂરી થયા બાદ પતંગ રસિકો પતંગ ચગાવવાની શરૂઆત કરી દેતા હોય છે. એટલે ગુજરાતમાં ઉત્તરાયણનો તહેવાર એક સિઝન સ્વરૂપે ઉજવાય છે. સમય જતાં બધું જ બદલાતું હોય છે, તેમ ઉત્તરાયણના તહેવારમાં પણ સમયની સાથે સાથે પરિવર્તન જોવા મળી રહ્યું છે. અત્યારે મોટાભાગના પતંગ રસિકો રેડીમેડ અથવા તો ચાઇનીઝ દોરીની ખરીદી કરતા હોય છે, પરંતુ વર્ષો પહેલા પતંગ માટે વપરાતી દોરી જાતે તૈયાર કરવામાં આવતી હતી અને તેના માટે કાચી દોરીને માંજાથી રંગીને તૈયાર કરવામાં આવતી હતી. આજે લગભગ દોરી રંગનાર નામશેષ થવાની કગાર પર પહોંચી ગયા છે, પરંતુ ડીસામાં આજે પણ છેલ્લા છપ્પન વર્ષથી દોરી રંગનાર ચંપક પતંગ ઘર ચાલુ છે. આજે અહીં પહેલા જેવી ભીડ નથી, કારણ કે હવે લોકો દોરી રંગાવવા આવતા નથી અને બજારમાં પણ તૈયાર અને ચાઇનીઝ દોરી સરળતાથી મળી રહે છે. ત્યારે એક સમયે ઉત્તરાયણની સિઝનમાં દોરી રંગાવવા માટે ભીડ જામતી હતી, તે હવે જોવા નથી મળી રહી. દોરી રંગવા માટે સૌથી પહેલાં માંજો તૈયાર કરવામાં આવે છે. સાબુદાણા અને ગ્લાસ પેપરનો એક ગોળ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ તેમાંથી દોરી પસાર કરીને રંગવામાં આવે છે. આમ દોરી પર માંજો લાગ્યા બાદ દોરી મજબૂત બને છે અને રંગ પણ આવવા લાગે છે. આજે ડીસામાં દોરી રંગવાનો ઇતિહાસ જાળવીને બેઠેલા કમલેશભાઈ કંસારા જણાવી રહ્યા છે કે એક સમય હતો જ્યારે ઉત્તરાયણને બે મહિના પહેલાં અહીં પતંગ રસિકો દોરી રંગાવવા માટે એડવાન્સ બુકિંગ કરતા હતા, જેના પગલે અત્યારે ખૂબ જ ઓછા લોકો આ રીતે દોરી રંગાવવા માટે આવી રહ્યા છે. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં બજારમાં મળતી ચાઇનીઝ દોરી પર્યાવરણ માટે હાનિકારક હોવાની સાથે સાથે લોકો માટે પણ જીવલેણ સાબિત થતી હોય છે, જ્યારે આ રીતે હાથે રંગાયેલી દોરી ઓર્ગેનિક હોય છે અને તેનાથી પર્યાવરણની સાથે સાથે જીવનને પણ બચાવી શકાય છે.
અમારે ચંપકભાઈ દોરીવાળામાં સાઠ વર્ષથી દોરી રંગવાનું કામ કરીએ છીએ, જેની શરૂઆત મારા દાદીએ કરી હતી અને એ જ કામ મારા પપ્પાએ કર્યું હતું અને આજે હું પણ એ વ્યવસાય સાથે સંકળાયેલો છું. અને અમારી દોરી જે સાબુદાણાથી તૈયાર થાય છે અને એ જ ક્વોલિટી અમે અત્યાર સુધી જાળવી રાખી છે. અને અમારા જે ચાહકો છે, જે દોરી રંગાઈને વાપરવાનો આગ્રહ રાખે છે, એ પોતે તૈયાર દોરી નથી વાપરતા, ચાઇના દોરી પણ નથી વાપરતા. બબ્બે ત્રણ ત્રણ કલાક લાઇનમાં ઊભા રહીને પણ અમારા ત્યાં એ લોકો દોરી રંગાવે છે. અને બનાસકાંઠા જિલ્લામાંથી અલગ અલગ જગ્યાએથી લોકો આવે છે, જે અમારા દોરી રંગાવવાના ચાહક છે, એ લોકો અહીંયા ઊભા રહીને પણ દોરી રંગાઈ જાય છે.
વર્તમાન સમયમાં બજારોમાં ચાઇનીઝ અને તૈયાર દોરીઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, તેવામાં માંજાથી તૈયાર થતી દોરી હવે ભૂલાવા માંડી છે. પરંતુ આજે પણ એવા ઘણા પતંગ રસિકો છે કે ઉત્તરાયણ પર હાથે રંગાયેલી દોરી વાપરવાનો આગ્રહ રાખી રહ્યા છે. આવા લોકો તૈયાર દોરીને બદલે હાથે રંગાવેલી દોરી કેમ વાપરે છે તે સાંભળો.
અમે વર્ષોથી દોરી રંગાવીને જ વાપરીએ છીએ. ચાઇનામાં તૈયાર દોરી મળે છે, જેમાં ગવર્મેન્ટે મનાઈ કરી છે, અને તૈયાર ભરેલી દોરી પણ મળે છે. એના અંદર અમુક ટાઈમે ગૂંચળા આવી જાય છે કે દોરી ઓછી પણ આવે છે. એટલા માટે અમે છેલ્લા વીસ વીસેક વર્ષથી અહીંયા જ ચંપકભાઈ દોરીવાળાને ત્યાં પવડાવી અને દોરી પવડાવેલી જ વાપરીએ છીએ.